સમાચારમાં આગળ વધીએ તો સિદ્ધપુર ખાતે તાલુકા કક્ષાનો "મેરી મિટ્ટી, મેરા દેશ" કળશ યાત્રા કાર્યક્રમ યોજાયો છે. જી હા, આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત "મેરી મિટ્ટી, મેરા દેશ" અમૃત કળશ યાત્રા યોજાઈ રહી છે, ત્યારે જેના ભાગરૂપે ગામે ગામની પવિત્ર માટી એકત્ર કરવામાં આવી છે, જેને આગામી દિવસોમાં દેશની રાજધાની દિલ્હી ખાતે મોકલવામાં આવનાર છે. ત્યારે સિદ્ધપુર તાલુકાની પવિત્ર માટી ભરેલા કળશનો સ્વીકાર કરવા આજરોજ સિદ્ધપુર તાલુકા વહીવટીતંત્રના આયોજનથી તાલુકા પંચાયતના પટાંગણમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને "મેરી મિટ્ટી, મેરા દેશ" કળશ યાત્રા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આજે આપણા સૌ માટે એક આનંદની વાત છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક હાકલ કરી હતી આ રાષ્ટ્રમાં, મેરી માટી મેરા દેશનો કાર્યક્રમ અપાય અને એક એક માણસના ઘરમાંથી નાનામાં નાની માટી એ કળશમાં આવે એના માટેનો કાર્યક્રમ 6 તારીખથી 13 તારીખ સુધી સમગ્ર ગામડાઓની અંદર ઉજવવામાં આવ્યો અને એક એક ગામમાંથી એક કળશ નીકળીને દરેક લોકોએ થોડા ચોખા, થોડી માટી નાખીને એ કળશ જ્યારે તૈયાર થયો એના ભાગરૂપે 14 તારીખથી 20 તારીખ સુધી સમગ્ર તાલુકાના મથકે, એટલે આજે 56 અમારા જે તાલુકાના જે ગામડાઓ છે એની વચ્ચે આજે 56 કલશ અહીંયા આગળ આવ્યા છે. જે લોકોએ ખરેખર આ એક અદ્ભુત કામ કર્યું છે એમને હું દિલથી બિરદાવું છું, અભિનંદન આપું છું કે આ દેશની એકતા, આપણી બધાની એકતા અહીંયા આગળ જળવાય એના માટેનો એક સરસ કાર્યક્રમના ભાગરૂપે આખા ગામોમાં ફરીને એકત્ર કર્યો છે. અને આજે અહીંયા આગળ પણ એ 56 ગામોની માટી એક કળશની અંદર તૈયાર થશે. એના ચોખા અને માટી બંને બે યુવાનો લઈને આપણા રાજ્યની અંદર 23થી 26 તારીખનો જે કાર્યક્રમ થવાનો છે તો આગળ જવાના છે. અને તોથી આપણા 248 જે તાલુકાઓ છે એ 248 તાલુકાઓ ભેગા થઈને દિલ્હી બધા જ યુવાનો તો આગળ દિલ્હી એ લઈ જશે. અને 30મી તારીખે, 31મી તારીખે તો આગળનો જે કાર્યક્રમ થવાનો છે કે આપણી બધાની માટી તો આગળ એકત્ર થશે અને આ દેશની એકતા, એટલે કહેવાય કે 142 કરોડ લોકોની એકતાનું દર્શન તો આગળ આપણને ચોક્કસપણે થવાનું છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સપનું છે, 75 વર્ષમાં જે થયું છે એનાથી વધારે આવનાર 25 વર્ષમાં શું થઈ શકે એના માટેની જે વ્યવસ્થા કરી છે, એટલે ખરેખર જે મિત્રો જોડાનાર એમનો આભાર માનું છું. અને આપણો દેશ જ્યારે મહાસત્તા બનવા જઈ રહ્યો છે ત્યારે આપણે બધા એમાં સહયોગી થઈએ એ સૌને વિનંતી કરું.